પ્રકરણ 36. ગાય વ્રત. શ્રાવણ માસમાં કરે, એકટાણું કરે, રોજ આવતી ગા પૂજીને ખાય, લીલું ધાન ન ખાય, લીલી ચીજ ન ખાય, લીલા રંગનું લુગડું ન પહેરે, રોજ સવારે ગાયની વાર્તા કરે, ભૂખ્યું હોય એને કરે, ગાયના કાનમાં કરે. વાર્તા. આ વાર્તા ગુજરાતમાં ઉમરેઠ તરફ કહેવાય છે. એક બ્રાહ્મણની છોકરી હતી. ગાય માના વ્રત કરતી હતી. કરતી કરતી મરી ગઈ. કોળીને પેટ પડી. કોળી કોળી કહેવા લાગ્યો, રાંકને પેટ રતન શા? કુરડીમાં પાણી આલો, કોળિયામાં ધાણી આલો, ધાણી ધાણી ખાય છે, પાણી પાણી પીએ છે. એક રાજાનો કુંવર શિકારે આવ્યો. છોડી છોડી કોણ છું? ભૂત છું, પ્રેત છું, ડાકણ છું, શાકણ છું? ના બા, ભૂત નથી, પ્રેત નથી, ડાકણ નથી, શાકણ નથી. છોડી છોડી વરને? ના બા, તમે રાજા લોક, કોળીની છોડી કેમ વરાય? વરાય તોય વર, ના વરાય તોય વર. છોડી કહે, આજથી આઠે દહાડે આવજો, આજથી આઠે વારે આવજો, કંકુનો પડો લાવજો, નાડાનો છડો લાવજો, સાત સોપારી લાવજો, પીળું શું પાનેતર લાવજો, લીલું શું નાળિયેર લાવજો, આલા લીલા વાંસ વેડાવજો, નવરંગી ચોરી ચિતરાવજો, વાગતે ને ઢોલે આવજો. આજથી આઠે દહાડે આવ્યો, આજથી આઠે વારે આવ્યો, કંકુનો પડો લાવ્યો, નાડાનો છડો લાવ્યો, પીળું શું પાનેતર લાવ્યો, લીલું શું નાળિયેર લાવ્યો, આલા લીલા વાંસ વેડાવ્યા, નવરંગી ચોરી ચિતરાવી, વાગતે ને ઢોલે આવ્યો. એ તો પરણવા બેઠા. એક મંગળ, બે મંગળ, ત્રણ મંગળ, ચાર મંગળ, પાંચ મંગળ, પરણી પષ્ટીને ઉઠ્યા. ચાલો રાણી, દેશ જઈએ, વિદેશ જઈએ. આપણે દેશ શા, વિદેશ શા? હોય એવા જ તો, ના હોય એવા જ તો. ખાવા હોય તો ખાઈ લેજો, પીવા હોય તો પી લેજો. ગાંડા રાજા ઘેલા રાજા, ખાધા પીધા તો કોઈના પહોંચતા હશે. પહોંચે તો જ તો, ના પહોંચે તો જ તો. એ તો જતાં જતાં જાય છે. આગળ અઘોર વન આવ્યા. રાજાજી કહે, ભૂખો લાગી, તરસો લાગી. મેં તમને કહ્યા તો જ તો. ખાવા હોય તો ખાઈ લેજો, પીવા હોય તો પી લેજો. એણે તો આડા જોયા, અવળા જોયા, ઝાડ ઉપર ચડીને જોયા. સરખી સૈયરો નાય છે, માનસરોવર મહેકે છે. બહેનો રે, બાઈઓ રે, શા વ્રત કર્યા, શા નહીં? મને કહો ને, હું કરું? બેન, થાય નહીં, પડે નહીં, થશે, પડશે ને કરીશ. ગાય માને ગાળે કરીશ, તુલસીને ક્યારે કરીશ, પીપળાને પાને કરીશ, સૂર્યનારાયણની સાખે કરીશ, ધરતીને ધ્યાને કરીશ, એવા ચાર વ્રત કરીશ. જતાં જતાં જાય છે. એવું એમનું ગામ આવ્યું છે. ડોશીમાને સંદેશ ગયો છે. ડોશીમા ડોશીમા, તમારી વહુ આવે છે. ડોશીએ તો ફાટેલો સો સાલ્લો પહેર્યો, ફાટલું શું કાપડું પહેર્યું, માથે કુદરાની થાળ લીધી. એ તો વધાવવા ગઈને. મને શું વધાવો? ગાય માને વધાવો, મને શું વધાવો? તુલસી માને વધાવો, મને શું વધાવો? પીપળ પાનને વધાવો, મને શું વધાવો? સૂર્યનારાયણને વધાવો, મને શું વધાવો? ધરતી માને વધાવો. વધાવીને ઘેર જાય છે.
ફાટલોસો સાલ્લો હીરચીર થઈ ગયો. ફાટલુંસું કાપડું કમખો થઈ ગયું. માથે કોદરાની થાળ હતી તે મોતીની થાળ થઈ ગઈ. ડોશી તો ઘેર ગયા. ઘેર જઈને બત્રીસી રસોઈ, તેત્રીસા શાક કર્યા. ઉઠો રાજા, દાંતણ કરો. રાજાએ દાંતણ કર્યા. ઉઠો રાણી, દાંતણ કરો. રાણીએ દાંતણ કર્યા. ઉઠો રાજા, નાવણ કરો. રાજાએ નાવણ કર્યા. ઉઠો રાણી, નાવણ કરો. મારે નાવણ બાવણ કરવા નથી, મારે ગાયમાના વ્રત છે. આ રાંડ આવી ત્યાંથી વ્રત વર્તું લેતી આવી. ગાળ બાળ ભાંડશો નહીં, થશે પડશે તે કરીશ. ગાય માને ગાળે કરીશ, તુલસી માને ક્યારે કરીશ, પીપળને પાને કરીશ, સૂર્યનારાયણને શાખે કરીશ, ધરતી માને ધ્યાને કરીશ. હું તો નાવા જઈશ. મારે માટે પીળું કાપડું ને પીળો સાલ્લો મોકલજો. ડોશીએ તો લીલું કાપડું ને લીલો સાલ્લો મોકલ્યા. એ તો ભીનું પહેરીને ઘેર આવે છે. નાતી આવે, ધોતી આવે, જળથી જારી ભરતી આવે, ગાય માતાને પૂછતી આવે, ફરતી ગાય વધાવતી આવે, ઘેર આવીને ખાવા બેસે. ત્યારે કંકોડાનું શાક ને રોટલા કર્યા હતા. કંકોડા કંકોડા ભોંયમાં ભંડાર્યા, રોટલા રોટલા ખાઈને ઉઠી. બીજો તે દાડો થયો. નાતી આવે, ધોતી આવે, જળની જારી ભરતી આવે, ગાય માતાને પૂછતી આવે, ફરતી ગાય વધાવતી આવે, ઘેર આવી ખાવા બેસે. ત્યારે ગિલોડાનું શાક ને રોટલા કર્યા હતા. ગિલોડા ગિલોડા ભોંયમાં ભંડાર્યા, રોટલા રોટલા ખાઈને ઉઠી. ત્રીજો તે દાડો થયો. નાતી આવી, ધોતી આવે, જળની જારી ભરતી આવે, ગાય માતા પૂછતી આવે, ફરતી ગાય વધાવતી આવે, ઘેર આવી ખાવા બેસે. ત્યારે તુરિયાનું શાક ને રોટલા કર્યા હતા. તુરિયા તુરિયા ભોંયમાં ભંડાર્યા, રોટલા રોટલા ખાઈને ઉઠી. ચોથો તે દાડો થયો. નાતી આવે, ધોતી આવે, જળની જારી ભરતી આવે, ગાય માતા પૂછતી આવે, ફરતી ગાય વધાવતી આવે, ઘેર આવી ખાવા બેસે. ત્યારે ગલકાનું શાક ને રોટલા કર્યા હતા. ગલકા ગલકા ભોંયમાં ભંડાર્યા, રોટલા રોટલા ખાઈને ઉઠી. પાંચમો તે દાડો થયો. નાતી આવે, ધોતી આવે, જળની જારી ભરતી આવે, ગાય માતા પૂછતી આવે, ફરતી ગાય વધાવતી આવે, ઘેર આવી ખાવા બેસે. ત્યારે ડોડકાનું શાક ને રોટલા કર્યા હતા. ડોડકા ડોડકા ભોંયમાં ભંડાર્યા, રોટલા રોટલા ખાઈને ઉઠી. રાણીને તો માસ રહ્યા. એક માસ, બે માસ, ત્રણ માસ, ચાર માસ, પાંચમે માસે પંચમાસી બાંધો ને. સાસુ કહે, એ રાણને પંચમાસી સી? ગળીનો દોરડો બાંધીને ઊંચું નાખો ને. 6 માસ, 7 માસ, સાતમે માસે કહેવા લાગી, બેન રે બાઈ રે, હવે એના ખોળા ભરો ને. એ રાણને ખોળા શા, ઓળા શા? ચોખા રેડીને ઊંચું નાખો ને. 8 માસ, 9 માસ, નવમે માસે દુખવા આવ્યું. બેન રે બાઈ રે, શું કરું શું નહીં? ખાયણિયામાં માથું ઘાલ્યું, કોઠી વચાળે પગ ઘાલ્યા. રાણીને છોકરો આવ્યો. રાજાની આંખમાં ફૂલના દડા પડ્યા, ઘીના દીવા રાણા થયા. રાજાજીને કહેવા ગયા, રાજાજી રાજાજી, તમારે ત્યાં છોકરો આવ્યો. રાજાએ તો ગામ ગામના જોશી તેડાવ્યા. પાના જોયા, પુસ્તક જોયા.
ઝેરીલી સાસુ હતી તે છોકરાને ઉકરડાની ટોચે જઈને નાખી આવી. છોકરો તો ગબડતો ગબડતો ગાયમાને ગાળે ગયો, તુલસીમાને ક્યારે ગયો, પીપળાને પાને ગયો, સૂર્યનારાયણને શાખે ગયો, ધરતીને ધ્યાને ગયો. ગાયમા ધવરાવે છે, તુલસીમા ઉછેરે છે, પીપળો પાળે છે, સૂર્યનારાયણ સાચવે છે, ધરતીમા રક્ષણ કરે છે. એટલામાં વાંજિયા સુતારની છોકરી ગાય પૂજવા આવી. ગાય કહે, બેન બેન, ભાઈ લેને. ના બા, ભૂતનો હોય, પ્રેતનો હોય, ડાકણનો હોય, શાકણનો હોય, કેમ લેવાય? ભૂતનો નથી, પ્રેતનો નથી, ડાકણનો નથી, શાકણનો નથી. ગાયમાં આપે ને લેને, તુલસીમાં આપે ને લેને, પીપળો આપે ને લેને, સૂર્યનારાયણ આપે ને લેને, ધરતીમાં આપે ને લેને. એ તો ભાઈને લઈને ઘેર ગઈ. મા મા, ભાઈ લાવી. ભૂતનો હોય, પ્રેતનો હોય, ડાકણનો હોય, શાકણનો હોય, કેમ લેવાય? ના મા, ભૂતનો નથી, પ્રેતનો નથી, ડાકણનો નથી, શાકણનો નથી. ગાય માએ આપ્યો ને લાવી, તુલસી માએ આપ્યો ને લાવી, પીપળે આપ્યો ને લાવી, સૂર્યનારાયણે આપ્યો ને લાવી, ધરતી માએ આપ્યો ને લાવી. છોકરાને નવરાવી ધોવરાવી પુત્તર પારણે સુવાડ્યો. છોકરો દહાડે ના વધે એટલો રાતે વધે, રાતે ના વધે એટલો દહાડે વધે. કાકા બાપા કહેવા શીખ્યો. કાકા બાપા, લાકડાના ઘોડા કાચના ઘોડા કરી આપો ને. ગાડા છૈયા ઘેલા છૈયા, લાકડાના ઘોડા કાચના ઘોડા થતા જ હશે ને? થાય તો જ તો, ના થાય તો જ તો. લાકડાના ઘોડા કાચના ઘોડા કરી આપ્યા ને. ટાઢી શિયળના ટાણા આવ્યા. ટાઢી શિયળ એટલે શીતળા સાતમ. છૈયો ઘોડો પાવા ચાલ્યો. સાતે રાણીઓ નાહવા આવી. લાકડાના ઘોડા કાચના ઘોડા પાણી પો પો. ગાંડા છૈયા ઘેલા છૈયા, લાકડાના ઘોડા કાચના ઘોડા પાણી પીતા હશે ને? પીએ તો જ તો, ના પીએ તો જ તો. ગાંડી રાણી ઘેલી રાણી, રાજાની રાણી સુથિયું ને સાવરણી જણતી હશે ને? રાણીએ તો ઘેર જઈને રાજાજીને કહ્યું, રાજાજી રાજાજી, અમને એક સુતારના છોકરે આવું કહ્યું ને. બીજો તે દહાડો થયો. ગોકળ આઠમના ટાણા આવ્યા. છૈયો ઘોડો પાવા ચાલ્યો. સાતે રાણીઓ નાહવા ચાલી. લાકડાના ઘોડા કાચના ઘોડા પો પો. ગાંડા છૈયા ઘેલા છૈયા, લાકડાના ઘોડા કાચના ઘોડા પાણી પીતા હશે ને? પીએ તો જ તો, ના પીએ તો જ તો. ગાંડી રાણી ઘેલી રાણી, રાજાની રાણી સુથિયું ને સાવરણી જણતી હશે ને? રાણીએ તો ઘેર જઈને રાજાજીને કહ્યું, રાજાજી રાજાજી, અમને એક સુતારને છોકરે આવું કહ્યું ને. રાજાએ તો દંડ કર્યો ને. છોકરાને તો કાળી રાતે કાઢી મૂક્યો. કાળું વસ્ત્ર પહેરવા આપ્યું, કાળી ઘોડી ચડવા આપી, કાળું અન્ન ખાવા આપ્યું. જતાં જતાં જાય છે. એક રાજા યજ્ઞ કરતો હશે ત્યાં જઈને ઊભો. ભાઈ ભાઈ, પીરસવા રહેજે ને. ના બા, તમે રાજલોક, હું સુતારનો છોકરો, કેમ રહેવાય? રહેવાય તોય રહે, ના રહેવાય તોય રહે. એ તો પીરસવા રહ્યો. બધા લોકો જમવા આવ્યા ને સાતે રાણીઓ જમવા આવી ને કોળળ રાણી પૂછે, મા મા, શું પહેરું? તો કહે, જાડે ફરવાનો સાલ્લો જ તો. રાણીએ જાડે ફરવાનો સાલ્લો પહેર્યો. પછી પૂછે, મા મા, શું પહેરું? તો કહે, જાડે ફરવાનું કાપડું જ તો. રાણીએ જાડે ફરવાનું કાપડું પહેર્યું. પછી પૂછે, મા મા, શું લઉં? તો કહે, જાડે ફરવાનો ચડવો જ તો. રાણીએ જાડે ફરવાનો ચડવો લીધો. એ તો જમવા આવી ને ઉકરડાની ટોચે બેઠી. છોકરો પીરસતો પીરસતો માની ગાલે આવ્યો.
કાપડાની કસ તૂટી, છઠ્ઠીના ધાવણ છૂટ્યા. રાજાજીએ પાનાં કાઢ્યાં, પુસ્તક કાઢ્યાં. પહેલું પાન બ્રહ્માનું, બીજું પાન હૃદયનું, ત્રીજે પાને ગાયમાનાં વ્રત નીકળ્યાં. ઊંચી ખડકી નીચી ખડકી, મેં વાવ્યા તલ ને તુલસી, તલ તુલસી ગિરિધારીલાલ, મેં પૂજ્યા શ્રાવણિયા ચાર, એક શ્રાવણ ચૂકી, ચોરનો અવતાર ચૂકી. રામબાઈ શામબાઈ રૂડા ગામ મેં પરણાવ્યા અમરખાન, અમરખાનની સાત રાણીઓ હિંડોળા ખાટે હીંચે છે, પાન પિચકારી મારે છે. હસે તો હીરા ગરે, બોલે તો મોતી ગરે, હિંડે તો કંકુના પગલાં પડે. જે ગાયમાં તમારા સત ને અમારા વ્રત પરિપૂર્ણ ઉતારજો.